કોંગ્રેસ કાર્યાલયમાં રાજકીય બાબતોની બેઠક યોજવામાં આવી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે કરમસદ બારડોલીમાં કાર્યક્રમ યોજાશે, જ્યાં સરદાર પટેલની વાતો અને તેમના વિશે વધુ માહિતી લોકો સુધી પહોંચાડવામાં આવશે. કોંગ્રેસ પાર્ટીએ રાજ્યમાં અડધડ થઈ રહેલા ડિમોલિશન વિશે પણ ચિંતા વ્યક્ત કરી છે. પ્રદેશમાં કોઈપણ કારણ વિના નોટિસ પાઠવવામાં આવી રહી છે, તો લોકોને સન્માન સાથે જીવવાનો અધિકાર છે અને તેમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે.
આવા સમયની અંદર સરકાર વર્ષોથી રહેતા લોકોને જ્યારે એમનું દબાણ દૂર કરવા માંગતી હોય તો સરકારે એને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ એવી કોંગ્રેસ પક્ષ માંગ કરે છે. અમે આ દિશામાં જ્યાં જ્યાં આવું ખોટી રીતે ડિમોલિશન થતું હોય છે અને લોકોને હેરાનગતિ થતી હશે ત્યારે નાગરિકોના હિતમાં કોંગ્રેસ પક્ષ સ્થાનિક કક્ષાએ લડાઈ આપશે. સાથોસાથ રાજ્યના મહાનગરો અને નગરપાલિકા વિસ્તારમાં પણ જે રીતે લારી ગલ્લા પાથરણાવાળા સામાન્ય નાના નાગરિકો પોતાનો સ્વરોજગાર કરીને મહેનતને સન્માન સાથે કરતા, એ આ હપ્તારાજ અને ડરથી જે રીતનો ભય ઊભો કરવામાં આવે છે, પોલીસના દંડાના જોડે એમને બેરોજગારી તરફ ધકેલવાનું કૃત્ય ચાલી રહ્યું છે. વર્ષોથી ધંધા કરનાર લોકોને દૂર કરવામાં આવે એ ચલાવી લેવાય નહીં.